નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના મેરઠમાં મુસ્કાન રસ્તોગીએ પોતાના પતિ સૌરભ રાજપૂતની હત્યા કર્યા બાદ તેના પ્રેમી સાહિલ શુક્લા સાથે હોળીની ઉજવણી કરી. 4 માર્ચે બંનેએ સૌરભને નશીલી દવા આપી છરીથી હુમલો કરી હત્યા કરી હતી. ત્યારબાદ તેના શરીરના ટુકડા કરી ડ્રમમાં સિમેન્ટથી ભરી દીધું. હત્યા બાદ મુસ્કાન અને સાહિલે 14 માર્ચે હોળીનો તહેવાર ધામધૂમથી મનાવ્યો, જેનો વિડીયો હવે સામે આવ્યો છે. પોલીસે બંનેની ધરપકડ કરી છે અને આ ઘટનાએ દેશભરમાં ચર્ચા જગાવી છે. કર્ણાટકના બેલગામમાં બસ કંડક્ટર પર હુમલાના વિરોધમાં કન્નડ સંગઠનોએ 22 માર્ચ માટે જાહેર કરેલું 12 કલાકનું બંધ રદ કર્યું છે. ગયા મહિને એક એસઆરટીસી બસ કંડક્ટરને મરાઠી ન બોલવા બદલ માર મારવામાં આવ્યો હતો, જેના વિરોધમાં આ બંધનું આયોજન હતું. પરંતુ 21 માર્ચે કન્નડ ઓક્કુટાએ બંધ પાછું ખેંચી લીધું. સંગઠનોએ કહ્યું કે સરકારે આરોપીઓ સામે પગલાં લીધા છે અને શાંતિ જાળવવા આ નિર્ણય લેવાયો. પોલીસે પણ સ્થિતિ પર નજર રાખી છે. દિલ્હી હાઈકોર્ટના જજ યશવંત વર્માના સરકારી બંગલામાં 14 માર્ચે આગ લાગી ત્યારે ત્યાંથી મોટી રકમની રોકડ મળી. આગ ઓલવવા આવેલી ફાયર બ્રિગેડ અને પોલીસે આ રોકડ જોઈ અને ઉચ્ચ અધિકારીઓને જાણ કરી. આ ઘટના બાદ સુપ્રીમ કોર્ટે જજને દિલ્હીથી અલ્હાબાદ હાઈકોર્ટમાં બદલી કરવાનો નિર્ણય લીધો, પણ દિલ્હી ફાયર સર્વિસે 21 માર્ચે કહ્યું કે કોઈ રોકડ મળી નથી, જેથી આ મામલે વિવાદ વધ્યો છે. તપાસ ચાલુ છે અને આ ઘટનાએ ન્યાયતંત્રમાં ચર્ચા શરૂ કરી છે. ભારત સરકારે અમેરિકામાં ભણતા ભારતીય વિદ્યાર્થીઓ માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. 21 માર્ચે બહાર પાડેલા આ નિયમોમાં વિદ્યાર્થીઓને સલામતી અને કાયદાનું પાલન કરવા પર ભાર આપવામાં આવ્યો છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે વિદ્યાર્થીઓએ પોતાના વિઝા, નોકરી અને રહેવાની બાબતોમાં અમેરિકન કાયદાને ધ્યાનમાં રાખવું જોઈએ. આ પગલું વિદ્યાર્થીઓની સુરક્ષા અને તેમના હિત માટે લેવાયું છે. આ માર્ગદર્શિકામાં વિદ્યાર્થીઓને ભારતીય દૂતાવાસમાં નોંધણી કરાવવા, કટોકટીની સ્થિતિમાં મદદ લેવા અને નોકરી માટેના નિયમોનું પાલન કરવાનું કહેવાયું છે. સરકારે એ પણ જણાવ્યું કે ગેરકાયદે રહેવું કે કામ કરવાથી બચવું જોઈએ, નહીં તો મુશ્કેલી થઈ શકે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સ્થાનિક સંસ્કૃતિ અને કાયદાઓની માહિતી રાખવાની સલાહ આપવામાં આવી છે. આ નિયમો અમેરિકામાં ભણતા લાખો ભારતીયો માટે મદદરૂપ થશે.